ચેપ્ટર નંબર પાંચ, ભાગીદારનો પ્રવેશ. ચલો, એમાં દાખલા નંબર અઢાર ઓપન કરો. પેજ નંબર છે બસો ચૌદ. જૈની અને આન્યા ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સોળના રોજ તેમની પેઢીનું પાકું સરવૈયું નીચે મુજબનું હતું. હવે પહેલા મેં એક વાત હવાલા ચેક કરી લો. ચલો, તેમાં જુઓ હવાલા નંબર એક, પ્રિયંકા પાઘડી પેટે ચૌદ હજાર રૂપિયા રોકડમાં લાવશે. ઓકે, તો જે નવો ભાગીદાર દ્વારા જે પણ રકમ પાઘડીની રોકડમાં લાવવામાં આવે એને શું કહેવાય છે? પાઘડીનું પ્રીમિયમ. ઓકે, નંબર બે, જૈની અને આન્યા નવી પેઢીમાં કુલ મૂડીના વીસ ટકા જેટલી મૂડી પ્રિયંકા લાવવાની છે. એને અત્યારે રહેવા દો. નવું નફા નુકસાનનું પ્રમાણ તમને આપેલું જ છે. કેટલું છે? બે જેમ બે જેમ એક આપી દીધું છે. એના પછી છે ગાલખાત અનામતની જોગવાઈની જરૂર નથી, તો દેવાદારો ઉપર ટીક કરો, હવાલા નંબર ચાર. પછી છે યંત્રની કિંમતમાં દસ ટકાનો ઘટાડો કરવો, તો યંત્ર ઉપર ટીક કરો, હવાલા નંબર પાંચ. મકાનની બજાર કિંમત ગણવાની કીધેલી છે, એની ઉપર ટીક કરો, હવાલા નંબર છ. રોકાણોની બજાર કિંમત આપેલી છે, તો રોકાણો ઉપર ટીક કરી કાઢો. અને આઠમો હવાલો એ છેલ્લે સોલ્વ કરીએ. પહેલા ચલો પાકા સરવૈયામાં જેટલી એન્ટ્રી આપેલી છે એ બધે બધી એકવાર ચેક કરી લો. એમાં કઈ કઈ અનામતો વહેંચાય, તો જો દરેકે દરેક અનામત હોય, બરાબર છે, જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વહેંચી દેવાની. પ્રસારિત મહેસૂલી ખર્ચા હોય, જાહેરાત ઝુંબેશ ખર્ચ હોય, સંશોધન અને વિકાસ ખર્ચ હોય, આ બધે બધું જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં. ઓકે, જૂની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વેચી દેવાની. આટલી વસ્તુ ધ્યાનમાં રાખજો. ચલો એમાં જોતા જાઓ તો મૂડી આપેલી છે, તો ભાગીદારોના મૂડી ખાતામાં જમા બાજુએ શું લખાશે? પહેલું બાકી આગળ લાવ્યા. એમાં જુઓ જૈનીની મૂડી કેટલી આપેલી છે, તો એ છે સિત્તેર હજાર અને આન્યાની મૂડી છપ્પન હજાર. ડન. નેક્સ્ટમાં જોવા જાઓ સામાન્ય અનામત, તો સામાન્ય અનામત જૂના ભાગીદારો વચ્ચે કયા પ્રમાણમાં વહેંચવાની? જૂના પ્રમાણમાં. તો સામાન્ય અનામતને વેચી મારી આપણે, કેટલો આવે છે જવાબ? કેટલો?
પચાસ ચાલીસ.
પચાસ ચાલીસ, ત્રણ હજાર ત્રણસો સાહીઠ. ઓકે, નેક્સ્ટમાં જોવા જાઓ તો રોકાણ અનામત તમને આપેલી છે, તો એ પણ અનામત જ છે, એટલે એને પણ વેચી મારો. તો રોકાણ અનામત કેટલી આપેલી છે? ટોટલ જોવા જાઓ તો ચાર હજાર બસો, એને બે જેમ સોરી ત્રણ જેમ બે ના પ્રમાણમાં વેચી કાઢો, પચીસ વીસ
પચીસ વીસ. સોળ એંસી.
અને સોળ એસી. Okay done. Next જુઓ તો કારીગર નફાભાગ ભંડોળ અને લેણદારો, એ બંને બંને શું છે તમારા માટે? દેવું. તો દેવું ક્યાં આગળ આવશે? મૂડી દેવા બાજુએ. તો પહેલી જગ્યાએ આપણે મૂડી માટે ડ્રોપ કરી દઈએ, તો મૂડીમાં જોઈ લો તો મૂડીમાં છે જૈની, આન્યા અને પ્રિયંકા.
હવે અહીંયા આગળ જોવા જાઓ, કારીગર નફા ભાગ ભંડોળ એ આપણા માટે શું કહેવાય? દેવું. તો દેવાને અહીંયા આગળ લખી દઈએ કારીગર નફા ભાગ ભંડોળ. કેટલી રકમ છે? એકત્રીસ હજાર પાંચસો. નેક્સ્ટ છે લેણદારોની કેટલી રકમ છે?
ચુમ્માલીસ હજાર આઠસો.
એની ઉપર પણ કોઈ હવાલો નથી. હવાલો હોય ને ઇનર કોલમમાં લખીશું, બાકી બધાને બહાર જવા દો. તો ચુમ્માલીસ હજાર આઠસો આવી ગયા. ઓકે, હવે જોતા જાઓ વન બાય વન મિલકત લેણા બાજુએ. તો મિલકત લેણામાં પહેલું જ છે મકાન. મકાનની ઉપર હવાલો છે એટલે ઇનર કોલમમાં લખી દઈએ બેતાલીસ હજાર.
બેતાલીસ હજાર.
એક લાઈનને ડ્રોપ કરી દઈએ. નેક્સ્ટ યંત્રોની રકમ,
યંત્રો સત્તર હજાર પાંચસો.
એમાં પણ હવાલો છે એટલે ઇનર કોલમમાં લખીને એક લાઈન ડ્રોપ. નેક્સ્ટ
રોકાણો
રોકાણો ઉપર પણ હવાલો છે એટલે ઇનર કોલમમાં લખી દઈએ રકમ.
ત્રેસઠ હજાર.
નેક્સ્ટ
દેવાદારો
દેવાદારો ઉપર પણ હવાલો છે એટલે એને પણ ઇનર કોલમમાં લખો. દેવાદારોમાં એટલું યાદ રાખવાનું કે ગાલખાત અનામતની પહેલાની રકમ ચેક કરવાની, તો એ કેટલી આપેલી છે તમને? છપ્પન હજાર. તો અહીંયા આગળ આપણે લખી દઈએ છપ્પન હજાર. નેક્સ્ટ બેંક, તો રોકડ અથવા બેંક ખાતામાં લખી દઈએ બાકી આગળ લાવ્યા. કેટલી રકમ છે?
ઓગણચાલીસ હજાર બસો.
ઓગણચાલીસ હજાર બસો. ઓકે, તો આટલી પાકા સરવૈયાની તમારી એન્ટ્રી પૂર્ણ થઈ. હવે ચેક કરતા જાઓ વન બાય વન હવાલા ચેક કરતા જાઓ. પહેલા જે ઈઝી હવાલા છે ને એને પહેલા સોલ્વ કરી કાઢો, એ ઇઝીલી ફિનિશ થઈ જશે. તો ફર્સ્ટ સેકન્ડ થર્ડ ને ડ્રોપ કરો, ફોર્થમાં આવી જાઓ પહેલા. તો એમાં શું લખેલું છે? ગાલખાત અનામતની જોગવાઈની હવે જરૂર. એનો મતલબ શું થાય કે બધા જ દેવાદાર કેવા છે? સદ્ધર છે. બધા જ દેવાદાર કેવા છે? સદ્ધર છે. એટલે આપણે ગાલખાત અનામત રાખવાની કોઈ જરૂર હોતી નથી. ઓકે, તો ગાલખાત અનામતમાં ડેશ થઈ ગયો, તો આઉટર કોલમમાં કેટલા જતા રહેશે? છપ્પન હજાર એઝ it is જતા રહે. ઓકે, હવે તમે અહીંયા આગળ ચેક કરો કે પહેલા ગાલખાત અનામત કેટલી રાખતા હતા તમે? અઠ્યાવીસો ની. હવે ગાલખાત અનામત કોઈ રાખો છો ખરી? ના. તો એ અઠ્યાવીસો ની જે આપણો ફાયદો થયો કે નહીં, તો ફાયદો આવે તો ફાયદો પુનઃ મૂલ્યાંકન ખાતામાં ક્યાં આગળ લખવાનો? જમા બાજુએ. તો પુનઃ મૂલ્યાંકન ખાતામાં જમા બાજુએ લખી દઈએ ગાલખાત અનામત ખાતે. કેટલો છે જવાબ? અઠ્યાવીસો. ઓકે, ક્લિયર આટલે સુધી? નેક્સ્ટ, હવે જો યંત્રની કિંમતમાં કેટલા ટકાનો ઘટાડો કરવાનો કીધેલો છે? દસ ટકાનો ઘટાડો કરવો. તો દસ ટકા ઘટાડો કરી કાઢો. ચલો, તો માઇનસ ઘટાડો સત્તર પચાસ ને માઇનસ is equal to કરી કાઢો, પંદર હજાર સાતસો પચાસ આવી ગયો. હવે યંત્ર એ આપણી શું કહેવાય? મિલકત. મિલકતની કિંમતમાં ઘટાડો થયો તો એ આપણો ફાયદો કે નુકસાન? નુકસાન પુનઃ મૂલ્યાંકનમાં ક્યાં આગળ આવશે? ઉધાર બાજુ. તો અહીંયા આગળ લખી દઈએ યંત્રો ખાતે કેટલો ઘટાડો થયો છે? એક હજાર સાતસો પચાસ નો. ઓકે, નેક્સ્ટ હવે છે મકાનની બજાર કિંમત સિત્તેર હજાર છે. મકાનની બજાર કિંમત કેટલી છે? સિત્તેર હજાર. તો અહીંયા આગળ લખી દઈએ છે સિત્તેર હજાર કિંમત છે. હવે જો પહેલા બેતાલીસ હતી, બેતાલીસ ના કેટલા થઈ ગયા? સિત્તેર હજાર. તો કિંમત શું થઈ? વધી. ઓકે, તો કેટલો વધારો થયેલો છે એ ચેક કરી લઈએ આપણે. અઠ્યાવીસ હજાર નો અહીંયા આગળ વધારો થયો તો મિલકતની કિંમત અઠ્યાવીસ હજાર થી વધી, તો આપણો ફાયદો કે નુકસાન? ફાયદો હોય તો પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુએ. ઓકે, તો અહીંયા આગળ લખી દઈએ મકાન ખાતે અઠ્યાવીસ હજાર. ક્લિયર? નેક્સ્ટ, રોકાણોની બજાર કિંમત કેટલી છે? અડસઠ હજાર નવસો પચાસ. તો અહીંયા આગળ બજાર કિંમતમાં લખી દઈએ અડસઠ હજાર નવસો પચાસ. પહેલા ત્રેસઠ ના હતા, હવે અડસઠ નવસો પચાસ ના થયા, તો વધારો થયો કે નહીં? તો વધારો થયો પાંચ હજાર નવસો પચાસ. હવે અહીંયા આગળ સમજો કે ફરીથી મિલકતની કિંમત તો વધી કે નહીં? મિલકતની કિંમત વધે એટલે આપણો શું થશે? ફાયદો. અને ફાયદો એ પુનઃ મૂલ્યાંકનમાં ક્યાં જશે? જમા બાજુએ. તો પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુએ લખી દો રોકાણો ખાતે કેટલો ફાયદો થયેલો છે? પાંચ હજાર નવસો પચાસ. ઓકે, ચલો ક્લિયર. આ ચાર જે ઈઝી હવાલા હતા એ પહેલા પૂર્ણ થઈ ગયા. હવે વન બાય વન સોલ્વ કરતા જઈએ. તો પ્રિયંકા પાઘડી પેટે ચૌદ હજાર રોકડમાં લાવે છે. ઓકે, તો નવા ભાગીદાર દ્વારા જે પણ પાઘડીની રકમ લાવવામાં આવી એને શું કહેવાય છે? પાઘડીનું પ્રીમિયમ. હવે પાઘડીના પ્રીમિયમની વ્યાખ્યા શું હતી કે જૂના ભાગીદારોએ કરેલા ત્યાગના વળતર સ્વરૂપે નવા ભાગીદાર દ્વારા લાવવામાં આવતી રકમને આપણે પાઘડીનું પ્રીમિયમ કહીએ. આ પ્રીમિયમ કેમ લાવવામાં આવે છે? તો જે જૂના ભાગીદારોએ ત્યાગ કર્યો તો એના વળતર સ્વરૂપે, તો એમને આ જે પાઘડીનું પ્રીમિયમ લાવ્યા છે નવા ભાગીદાર, એ આપણે કયા પ્રમાણમાં વેચીશું અહીંયા આગળ? તો ત્યાગના પ્રમાણમાં. તો ત્યાગના પ્રમાણ આપણે પહેલું શોધવું પડશે કે નહીં? તો ત્યાગના પ્રમાણનું સૂત્ર અહીંયા આગળ વાપરવું પડશે. ચલો, તો ત્યાગના પ્રમાણનું સૂત્ર શું છે? ભાગીદારનો ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. ઓકે, ચલો, તો જૂના ભાગીદારો કોણ કોણ છે? તો જૈની અને આન્યા. તો જૈનીનો જૂનો ભાગ ચેક કરી કાઢો તો કેટલો છે? ત્રણ જેમ બે છે કે નહીં બંનેનો થઈને? તો આ બંનેનું ટોટલ લખી કાઢો તો ત્રણ ભાગ્યા પાંચ અને બે ભાગ્યા પાંચ, માઇનસ માઇનસ. હવે નવો ભાગ ચેક કરી લો તો નવો ભાગ જો ત્રીજા પોઈન્ટમાં આપેલો છે બે જેમ બે જેમ એક, તો અહીંયા આગળ કેટલું થશે? બે ભાગ્યા પાંચ અને બે ભાગ્યા પાંચ. તો અહીંયા આગળનો જવાબ કેટલો આવ્યો? એક અપણ પાંચ. અને અહીંનો જવાબ કેટલો આવી ગયો? ઝીરો. તો એનો મતલબ શું થયો કે અહીંયા આગળ ત્યાગ કોણ કરે છે? માત્ર જૈની. બધે બધો ત્યાગ કોણ કરી રહી છે? માત્ર જૈની. અને same as it is check કરી લો કે આન્યા એટલો જ લાભ કર, સોરી પ્રિયંકા એટલો જ લાભ કરતી હશે. તો પ્રિયંકામાં જોઈ લો એનું પ્રમાણ કેટલું આપેલું છે? એક અપણ પાંચ છે કે નહીં? તો એક અપણ પાંચ નો એને લાભ કર્યો અને અહીંયા આગળ એક અપણ પાંચ નો જઈને શું કર્યો? ત્યાગ કર્યો. બરાબર છે. તો પ્રિયંકા પાઘડી પેટે કેટલા રોકડમાં લાવી? ચૌદ હજાર. તો આ ચૌદ હજાર પાઘડી પેટે રોકડમાં લાવી એટલે ધંધામાં રોકડ આવે કે જાય? આવે તો શું થાય? ઉધાર થાય કે નહીં? તો અહીંયા આગળ રોકડ અથવા બેંક ખાતામાં ઉધાર બાજુએ લખીશું શું? પાઘડીના પ્રીમિયમ ખાતે. પાઘડીના પ્રીમિયમ ખાતે કેટલી પાઘડી લાવેલી છે એ ચૌદ હજાર. અને પાઘડીનું પ્રીમિયમ એ જૂના ભાગીદારો વચ્ચે કયા પ્રમાણમાં વેચવાનું? ત્યાગના પ્રમાણમાં. તો ત્યાગ કોણ કરે છે? માત્ર જૈની. તો બધી પાઘડી કોને મળી જશે? જૈનીને. તો અહીંયા આગળ લખી દઈએ પાઘડીના પ્રીમિયમ ખાતે. અને ટોટલ જે ચૌદ હજારની પાઘડી હતી એ કોને મળશે અહીંયા આગળ? જૈનીને. Okay, finished. હવે જોવા જાવ તો જૈની અને આન્યાની નવી પેઢીમાં જે કુલ મૂડી હશે, નવી પેઢીની જે કુલ મૂડી હશે એની વીસ ટકા જેટલી મૂડી કોણ લાવશે? પ્રિયંકા લાવવાની છે. ઓકે, એના માટે આપણે નવી પેઢીની કુલ મૂડી જોવી પડશે, તો એ પછી જોઈએ. અને છેલ્લો હવાલો જોઈ લો કે જૈની અને આન્યા નવી પેઢીમાં તેમની બંનેની કુલ મૂડી જે છે એ તેમના સંબંધિત નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખવાના છે. ઓકે, તો એ પણ લાસ્ટમાં જ સોલ્વ થશે. હવે કોઈ હવાલો બાકી રહ્યો ખરી બીજા અને આઠમા સિવાય? તો ના. તો હવે આ બધાનું ટોટલ કરીને ચેક કરી કાઢો. આ સાઈડનું ટોટલ કેટલું આવે છે? છત્રીસ હજાર સાતસો પચાસ. છત્રીસ હજાર સાતસો પચાસ એમાંથી અહીંયા આગળ માઇનસ કરી કાઢીએ તો પાંત્રીસ હજાર. આ શું આવ્યું છે? પુનઃ મૂલ્યાંકન ખાતાનો નફો. ઓકે, એને લઈ જવાનો ક્યાં આગળ? ભાગીદારના મૂડી ખાતે. તો પુનઃ મૂલ્યાંકન નફો કેટલો આવેલો છે? પાંત્રીસ હજાર. એ પણ જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં જ વેચાશે, તો જૂના પ્રમાણમાં વેચી મારો. ચલો, એકવીસ હજાર અને ચૌદ હજાર. ઓકે, આ જે રકમ રહી ઉધાર બાજુએ જશે ક્યાં આગળ? નેક્સ્ટમાં જમામાં જતી રહેશે. તો અહીંયા આગળ આપણે લખી દઈએ પુનઃ મૂલ્યાંકન નફો. કેટલો નફો આવ્યો છે? એકવીસ હજાર અને ચૌદ હજાર. Okay, clear. હવે ચેક કરી લઈએ આપણી નવી પેઢીની કુલ મૂડી ચેક કરવાની છે, બરાબર છે? તો ચલો અહીંયા આગળ ચેક કરી લો નવી પેઢીની કુલ મૂડીને. તો જૈની, તો જૈનીનું અહીંયા આગળ જમા બાજુનું ટોટલ ચેક કરી લો, કેટલું થાય છે?
એકાણું હજાર પાંચસો સાઠ. એક લાખ
એક લાખ બાર હજાર પાંચસો સાહીઠ. ઓકે, જૈનીનું જમા બાજુનો સરવાળો ચેક કરી લો તો એક લાખ બાર હજાર પાંચસો સાહીઠ. અને આન્યાને ચેક કરી લો કેટલો થાય છે એનો સરવાળો? પંચોતેર હજાર ચાલીસ. ઓકે, ક્લિયર આ બંનેમાં? હવે શું કરવાનું છે? આ બંનેનો સરવાળો કરો એટલે તમને તમારી પેઢીની કુલ મૂડી મળી જશે એક લાખ સિત્યાસી હજાર છસો. આ આપણી પેઢીની મળી કુલ મૂડી. આ પેઢીની શું આવી ગઈ? કુલ મૂડી આવી ગઈ કે નહીં? હવે પહેલા જે આપણો હવાલો જે બીજો બાકી હતો ને એને સોલ્વ કરી કાઢો. એમાં શું લખેલું છે કે જૈની અને આન્યાની જે કુલ મૂડી રહી એ કેટલી આવી છે નવી પેઢીમાં? કુલ મૂડી એક લાખ સિત્યાસી હજાર છસો. એના કેટલા ટકા લાવવાના છે? એના કેટલા ટકા લાવવાના છે? વીસ ટકા, બરાબર છે? તો એના વીસ ટકા લાવવા પડશે. તો એના વીસ ટકાને ચેક કરવા જાઓ તો અહીંયા આગળ ચેક કરી લો. ચલો, પ્રિયંકાની મૂડી તો એક લાખ સિત્યાસી હજાર છસો ગુણ્યા કેટલા ટકા છે? વીસ ટકા,
સાડત્રીસ હજાર પાંચસો વીસ.
સાડત્રીસ હજાર પાંચસો વીસ. આટલી મૂડી કોણ લાવશે? પ્રિયંકા, બરાબર છે? આ મૂડી કોણ લાવશે? પ્રિયંકા. Okay, clear. હવે અહીંયા આગળથી ચેક કરી લો, પ્રિયંકા એ મૂડી લાવશે તો એ ધંધામાં રોકડ આવે કે જાય? એનાથી આવે, રોકડ આવે એટલે રોકડ ખાતામાં ઉધાર બાજુએ લખવાનું શું? પ્રિયંકાની મૂડી ખાતે સાડત્રીસ હજાર પાંચસો વીસ. અને સાડત્રીસ હજાર પાંચસો વીસ ની મૂડી કોના ખાતામાં જતી રહેશે? પ્રિયંકાના ખાતામાં. તો અહીંયા આગળ લખવાનું શું? રોકડ અથવા બેંક ખાતે, અને ડેશ કરીને લખી દેવાનું મૂડી.
ચલો ક્લિયર આટલે સુધી મૂડીમાં કોઈ ડાઉટ? કઈ રીતે આવશે કે આપણી પેઢીની જે કુલ મૂડી હતી એમાં અહીંયા આગળ જૈનીનું ટોટલ કેટલું આવ્યું? એક લાખ બાર હજાર પાંચસો સાહીઠ, આન્યાનું આવી ગયું છે પંચોતેર હજાર ચાલીસ, એટલે આપણી પેઢીની કુલ મૂડી થઈ ગઈ એક લાખ સિત્યાસી હજાર છસો. હવે પ્રિયંકા એક લાખ સિત્યાસી હજાર છસો જે કુલ મૂડી હતી એના કેટલા ટકા લાવવાની છે? વીસ ટકા. તો ગુણ્યા વીસ ટકા કરી કાઢો એટલે તમારો આન્સર આવશે સાડત્રીસ હજાર પાંચસો વીસ. મૂડી લાવે એટલે રોકડ ખાતામાં ઉધાર બાજુએ અને એમની મૂડી ખાતામાં જમા બાજુએ જતી રહેશે. ક્લિયર આટલે સુધી? હવે આવી જાવ છેલ્લા હવાલામાં, આઠમા હવાલામાં, કે જૈની અને આન્યા નવી પેઢીમાં તેમની બંનેની કુલ મૂડી, એટલે બંનેની કુલ મૂડી કેટલી છે? એક લાખ સિત્યાસી હજાર છસો. ઓકે, આ મૂડી તેમના સંબંધિત નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે. કયા પ્રમાણમાં રાખવાના છે? નવા નફા નુકસાનના પ્રમાણમાં. આટલું પહેલા યાદ રાખો. ઓકે, તો અહીંયા આગળ આપણે ફાઇન્ડ આઉટ કરવી પડશે નવી મૂડી. કોની નવી મૂડી આવશે અહીંયા આગળ? જૈની અને આન્યા. ઓકે, જૈની અને આન્યા. તો હવે અહીંયા આગળ ચેક કરતા જાઓ કે એમની કુલ મૂડી કેટલી છે? એક લાખ સિત્યાસી હજાર છસો છે કે નહીં? તો પહેલા આપણે એને લખી દઈએ એક લાખ સિત્યાસી હજાર છસો, એક લાખ સિત્યાસી હજાર છસો. એ કયા પ્રમાણમાં રાખવાનું કીધેલું છે એમને? નવા નફા નુકસાનના પ્રમાણમાં. હવે એ બંનેનું નવું નફા નુકસાનનું પ્રમાણ જો તો બે જેમ બે દેખાઈ રહ્યું છે. તો પહેલા બંનેનો હિસ્સો લખી કાઢો. જુઓ બે અને બે. હવે આ બે પ્લસ બે નો જવાબ કેટલો થઈ જશે? ચાર થઈ જશે કે નહીં? તો ડાયરેક્ટ ભાગાકારમાં મૂકી દો ચાર. તો આમનો જવાબ કેટલો આવશે? ત્રાણું હજાર આઠસો અને આમનો પણ આવશે ત્રાણું હજાર આઠસો. આ કેવી મૂડી કહેવાય? નવી મૂડી આવેલી છે. આ કઈ મૂડી કહેવાશે? નવી મૂડી. તો નવી મૂડી એ નવા પાકા સરવૈયામાં હોય. ક્યાં આગળ હોય? નવા પાકા સરવૈયામાં. તો નવા પાકા સરવૈયામાં પહેલા લખી દઈએ અને ત્રાણું હજાર આઠસો, ત્રાણું હજાર આઠસો. ઓકે, હવે જે આ નવી મૂડી આવી, જનરલી આપણે ચેક કરી લઈએ કે મૂડી આપણે લઈ જઈએ છીએ ક્યાંથી? આ પાકા અહીંયા આગળ મૂડી ખાતામાંથી આપણે ત્યાં આગળ શિફ્ટ કરીએ છીએ એને. ત્યારે વર્ડ શું લખીએ છીએ આપણે? બાકી આગળ લઈ ગયા. અહીંયા આગળ જે પણ જવાબ આવે એ આપણે ક્યાં આગળ લઈ જઈએ છીએ? નવા પાકા સરવૈયામાં. આ વખતે નવા પાકા સરવૈયાનો તમારી પાસે જવાબ છે કેટલો છે? ત્રાણું હજાર આઠસો, ત્રાણું હજાર આઠસો. તો ત્યાંથી હવે રિવર્સ આવીશું, એ અહીંયા આગળ આવી ગયું ત્રાણું હજાર આઠસો અને ત્રાણું હજાર આઠસો. ક્લિયર? તો આ તમારો જવાબ આવેલો છે બાકી આગળ લઈ ગયાનો.
ક્લિયર? હવે આ ત્યાંથી આપણે રિવર્સ આવેલા છીએ. હવે આ જે ત્રાણું હજાર આઠસો રહ્યા એ શું તમે અહીંયાથી આ ટોટલ કર્યું, આ બાજુ ઉધાર બાજુને માઇનસ કર્યું, એના પછી જવાબ આવ્યો? ના, એ ડાયરેક્ટ આવેલો છે. હવે જ્યારે પણ આવી રીતે ડાયરેક્ટ જવાબ આવે એટલે ત્યાં આગળ કોઈક ના કોઈક તફાવત નીકળશે. શું નીકળશે? એક તફાવત આવશે. અને એ આઠમા નંબરના હવાલામાં અંદર ચેક કરો કે જરૂરી હવાલા રહ્યા એ ક્યાં નાખવાના કીધા છે એમને? બેંક ખાતામાં. ઓકે, આ હવાલાનો મતલબ જ થાય તફાવત. આ જે પણ તફાવત નીકળશે એને આપણે ક્યાં આગળ શિફ્ટ કરી દઈશું? બેંક ખાતામાં. ઓકે, તો ચલો હવે એકવાર તફાવતને ચેક કરી લઈએ. તો જૈનીનું જમા બાજુનું ટોટલ કેટલું હતું? એક લાખ બાર હજાર પાંચસો સાહીઠ હતું કે નહીં? તો અહીંયા આગળનું ઉધાર બાજુનું ટોટલ છે ત્રાણું હજાર આઠસો. તો કઈ બાજુ ટોટલ વધારે છે? જમા બાજુનું વધારે છે કે નહીં? તો પહેલા એને બંને સાઈડે લખી દઈએ, એક લાખ બાર હજાર પાંચસો સાહીઠ, એક લાખ બાર હજાર પાંચસો સાહીઠ માઇનસ ત્રાણું હજાર આઠસો કરી કાઢો એટલે તમારો આન્સર આવશે અઢાર હજાર સાતસો સાહીઠ. ઓકે, આ જે તફાવત આવે એને ક્યાં આગળ નાખવાનો કીધો છે એમને? બેંક ખાતામાં. તો અહીંયા આગળ શબ્દ લખી દેવાનો શું? બેંક ખાતે. શું લખવાનો શબ્દ? બેંક ખાતે. હવે આ કઈ બાજુ છે? ઉધાર. તો જશે ક્યાં આગળ? રોકડમાં જમા બાજુએ જતો રહેશે. ઓકે, તો અહીંયા આગળ જમા બાજુએ નામ કોનું છે? જૈનીનું. તો અહીંયા આગળ આપણે લખીશું જૈનીના મૂડી ખાતે કેટલા આવશે? અઢાર હજાર સાતસો સાહીઠ. ઓકે, ક્લિયર આટલે સુધી? હવે ચેક કરી લો અહીંયા આગળ કે આન્યાનું જમા બાજુનું ટોટલ જોવા જાવ તો પંચોતેર હજાર ચાલીસ હતું અને ઉધાર બાજુનું ટોટલ જોઈ લો ત્રાણું હજાર આઠસો છે. તો કઈ બાજુ વધારે છે? ઉધારમાં છે કે નહીં? તો ત્રાણું હજાર આઠસો બંને સાઈડે ટોટલ લખો પહેલા, ત્રાણું હજાર આઠસો, ત્રાણું હજાર આઠસો અને એમાંથી આ પંચોતેર હજાર ચાલીસ ને માઇનસ કરી કાઢો તો તફાવત કેટલો આવ્યો? અઢાર હજાર સાતસો સાહીઠ. આ તફાવતને પણ આપણે ક્યાં આગળ લઈ જવાનો છે? બેંક ખાતે. ક્યાં આગળ લઈ જઈશું? બેંક ખાતે. તો અહીંયા આગળ જમા બાજુ છે તો બેંકમાં ક્યાં આગળ લખીશું? ઉધારમાં. બરાબર છે? તો એમાં ચેક કરી લો કોનું નામ છે અહીંયા આગળ? આન્યા. તો અહીંયા આગળ લખીશું આન્યાના મૂડી ખાતે. કેટલો તફાવત આવેલો છે? અઢાર હજાર સાતસો સાહીઠ. ઓકે, પૂરું. અને પ્રિયંકામાં ચેક કરી લો તો એમાં તો સાડત્રીસ હજાર પાંચસો વીસ જ છે. એમાં ઉધાર બાજુ તો કોઈ પણ છે જ નહીં, એટલે સાડત્રીસ હજાર પાંચસો વીસ. અને એમની મૂડી પણ કેટલી થઈ હશે? સાડત્રીસ હજાર પાંચસો વીસ. ઓકે, આ જે સાડત્રીસ હજાર પાંચસો વીસ રહ્યા એ આપણે અહીંયા આગળ શિફ્ટ કરી દઈએ તો સાડત્રીસ હજાર પાંચસો વીસ. ચલો કરી કાઢો, આનું ટોટલ કેટલું થાય છે બાર?
બે લાખ પચીસ હજાર એકસો વીસ.
બે લાખ પચીસ હજાર એકસો વીસ. ઓકે, અહીંયા આગળ ઉધાર બાજુનું ટોટલ કરો ઓગણચાલીસ હજાર બસો પ્લસ સાડત્રીસ પાંચસો વીસ પ્લસ ચૌદ હજાર પ્લસ અઢાર સાતસો સાહીઠ.
બે હજાર છસો વીસ.
એક લાખ નવ હજાર ચારસો એંસી.
એક લાખ નવ હજાર ચારસો એંસી. એમાંથી એને માઇનસ કરી કાઢો. એક લાખ નવ હજાર ચારસો એંસી માંથી અઢાર હજાર સાતસો સાહીઠ માઇનસ કરો, નેવું હજાર સાતસો વીસ. આ જે જવાબ આવ્યો એને આપણે ક્યાં આગળ લઈ જઈશું? બાકી આગળ લઈ ગયા તરીકે. રોકડ એ શું કહેવાય? આપણી મિલકત છે કે નહીં? તો મિલકતમાં શિફ્ટ કરી દઈએ, રોકડ અથવા બેંક. એનો જવાબ કેટલો છે? નેવું હજાર સાતસો વીસ. ઓકે, તો ટોટલ ચેક કરી લો. ચલો, બંને બાજુનું
ત્રણ લાખ એક હજાર.
ત્રણ લાખ એક હજાર ચારસો વીસ અને બીજી બાજુનું ચેક કરી લો, ત્રણ લાખ એક હજાર ચારસો વીસ. ઓકે, ક્લિયર આટલે સુધી?